જંગલમાં થઈને જોગી મળ્યા ને એને નથી મળ્યા અવિનાશી. અવિનાશી ઘટમાં બિરાજે છે. અવિનાશીની ઓળખાણ કરવી હોય તો આત્મતત્વને જાણી લેવું. આત્મતત્વ ચિહ્ન્યા વિના સાધના સર્વ જૂઠી. તમે તમારામાં ખોજ કરો, હું મારામાં ખોજ કરું, હવે પોતામાં ખોજ કરે તો મળે એવી વાત છે. હવે આ ખોજને કેવી રીતે ખોજ કરવી કે ભાઈ ભજન દ્વારા, ભજનનો પ્રકાશ થાય, એ ઉર્જા દ્વારા આ પ્રાગટ થાય. અને સબગટ મેરો સાહેબો ખાલી ઘટ ન કોઈ, બલિહારી વા ઘટકી કે જાગટ પ્રગટ હોય. બોલે બોલાવે વાલો સબગટ બોલે, સબગટમાં તો રહ્યો સમાય. આ તો જેમાં પ્રગટ બોલે એની બલિહારી છે, બાકી તે કરો ક્યાંય પ્રગટ છે ને ક્યાંક અપ્રગટ છે. આવી રીતે બિરાજમાન થયેલો છે. એટલે આ વેદનાની વાત છે, જો આ બધાને સમજાતી નથી. એ ખાતાનો હોય ને 50 50 સત્તા 9 12 કરોડ 33 મેળે મળ્યા, તો 33 કરોડ જ મેળે મળેલા. બાકીના બધા આ આવ્યા એ તો પછી અમુક આવે ને અમુક પાછા વયા જાય, અમુક માણાનો માણા બને ને અમુક માણામાંથી પછી 84માં જાય. તો એ એને ગમે એનો અવતાર, જેવું કર્મ કરે એવો અવતાર રાખે. એટલે આ બધો અદલ ઇન્સાફ છે. ત્યાં લાગવગ, રૂસવત, બુદ્ધિ, હોશિયારી, ફિલોસોફરી હાલતી નથી. સાહેબ કે દરબાર મેં સત્ય કો સિરપા, સાચો હોય તો સિરપા મળે, કોઈ ખોટાને કઈ ત્યાં કોઈ કાંઈ ઘૂસતાતું નથી. આ પહેલેથી જ સાચાને ને ખોટાને પહેલેથી જ લડાઈ આવેલી આવે. સત્ય બોલો, સત્ય વિચારો, સત્ય સમજો, સત્ય દિયો. થોડાક દી આવું કરો ને તો તમે જ સત્ય બની જાઓ. ખાલી ટેવ પાડવાની જરૂર છે. આવું અનેક વખત અનેક દાખલા દઈને સમજાવીએ છીએ, પણ આ વાત જીવદશાવાળાને સમજાતી નથી. ગમે એટલી મહેનત કરો, જીવદશા હોય ને એ જીવદશાને મૂકી ગુરુ સરને જયારે તન મન ને ધન ધર્યું ને પછી આત્મદશામાં વયો ગયો હોય તો મન એનું આત્મા હારે રહે. આ મન ક્યાં રહે? જીવ હારે. બાપા નહોતા આવ્યા સુરત ગયા, છોકરા હાટું માંડવી લઈ ગયા, મોટો થેલો ભરીને કે ભાઈ અમારે બહારગામ જવું હોય તો એક જ થેલો છે પાછો, તો આ ખાલી કરી દેજે. તે છોકરાએ ખાલી કરીને ક્યાં મૂક્યો? કીલીએ. આ બાપા મનમાં ખબર લેતો જાય, ભૂલી ગયો લેતા. ઘેરે આવીને સુટકેસ ઉઘાડી, થેલી દેખાણી, થેલી દેખાણી, છોકરો બોલતો તો એ સંભળાણું, બાપા લેતા જાજો. અરે થઈ ગયું, ભૂલી ગયો એ બધું. હવે મનની ગતિ કેવડી બોલો. આ મનને આવું મન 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 પવનનો મૂળો બાંધી અગમ ખડકીએ જાવ. જે વાતની ખબર નથી એ ખડકીમાં જવાની વાત કરે છે સંતો. પેલા પેલા શું કરવું પડે? શ્વાસ, મન, પવન, પવન આરે મનનો મૂળો બાંધવો તો અગમ ખડકી મળે, નહીતર મળતી નથી. તો બીજી રીતે ખોજ કર્યા કરો તો ખોટી વાત છે, નથી મળતી.
એ તો આત્મખોજ જ કરવી પડે, આત્મચિંતન જ કરવું પડે છે. આત્મતત્વ ચિહ્ન્યા વિના સાધના સર્વ જૂઠી. ભજન, રેણી અને ટુકડો, આને હરી ટુકડો. બાકીના વાતો કરે, ઓહો ઓલા ભાઈને ભાઈ બહુ કપાસ છે, પણ થાય જ ને ભાઈ, એની મહેનત કરી તે કોકના ઓટા ભાંગ્યા, તારે કેમ થાય? એને થાય, કારણ કે એની મહેનત કરીને. એ મહેનત કરવી નથી. પરબારે પરબારું કોક મોઢામાં કોળીઓ દે ને તો ખાવાવાળા જાજા છે. મહેનત કરીને પુરુષાર્થ કરીને બીજાને ટુકડો દઈને પોતે લેવો, આવા બહુ ઓછા છે. રેણી કહેવે ને રેણી રેવે એવા વિરલા તો કોક, બાકી જાજા આવા બધા એમ કે હું આટા મારે છે. એનાથી કોઈ આ વાત ભક્તિ થાય નહીં, વાત સમજાય નહીં, કે કોઈ દિવસ ભજન ન થાય, ભજન કરે નહીં કે બીજાને કરવાય ન થાય, આવું આવું થાય. જો જેને સત્ય સહજતાથી સમજાણું છે, માથે એવો સમરથ ગુરુ હોય, ગુરુ શિષ્ય દોનો હાચા તો પ્રગટે ઘટમાં જોત પ્રકાશ. આપણે જેટલું સમજ્યા છે એનું કંઈક આપણને ખબર હોવી જોઈએ, કંઈક પ્રમાણ હોવું જોઈએ કે હું આ સત્ય સમજો. આ તો શું છે, મુખ મેં રામ બગલ મેં છુરી, દેવનું નામ ને દાન ચોરી. હવે સત્ય ક્યાંથી સમજાય ભાઈ? આ સત્ય એમ સમજાય એવું નથી. સંતોની સાક્ષીએ પડ્યું છે. કલી કેવળ નામ આધારા, સુમીર સુમીર ઉતરે ભવ પારા. આ કળિયુગમાં ખાલી નામનો આધાર છે માણસ. કયું નામ, આ નામ કયું, કયું નામ એ લેવા, એ ગોતવા માટે રામકૃષ્ણએ પણ ગુરુ શરણે નામ સમોવડ કોઈ નહીં, જપ તપ તીરથ ને યોગ, આવા સારા નામે પાતક છૂટીએ, નામે નાશે રોગ. નામ લિયો અને સબ કિયો, સકલ શાસ્ત્ર કો ભેદ, બિના નામ નરકે ગયા પટપટ ચારે વેદ. આ વેદ તો થાકી ગયા. વેદ કહે કશું ભેદ પડા હે, નહીં મિલતી હે બાત, વેદન મેં નહીં મિલતી હે બાત, નેતિ નેતિ કહી વેદ પોકારે. એટલું નક્કી કરી હઈ ગયા. સામવેદ ને યજુર્વેદ ને ઋગ્વેદ ને ભેગા થયા કે આ નીતિ જેવું કંઈક છે, પણ નીતિ શું છે એ ઓળખવામાં એ તાકાત એની નહોતી. ત્યાં ટૂંકા પડ્યા વેદ. પાંચમો વેદ સૂક્ષ્મ વેદ. આની આ નક્કી કર્યું કે આવું બધું આ છે, મગજમારી નથી આવે. સૂક્ષ્મ વેદ છે ને એમાં આકાર, સાકાર ને નિરાકાર ત્રણેય આવી. ઓલામાં તો આકાર સાકાર, નિરાકાર એમાં આવતો નથી વેદમાં. પાંચમો વેદ છે ને એ નિરાકારનો છે, આખો સહજ અનુભવનો છે, આકાર નહીં અનુભવ, એ ખુદ અનુભવ. આ પાંચમો વેદ.
આવી રીતે આ જ્ઞાન દ્રષ્ટિથી આમે જીવવું છે ને આમે જીવવું છે, સારી રીતે જીવી, આપણા વિચારો સારા કરી, આપણું જીવન સુધારીએ, આપણી બાજુમાં રહેતું હોય એનું સુધરે. અમુક માણસ શું કામ ભાડા વધારી દઈએ કે ભાઈ અમુક એરિયામાં કે ન્યા છે ને ભાડો સારો છે એટલે ભાડું વધારે, ભાડો રેડી છે. એટલે જેટલું થાય એટલું જે માણસ ભજન કરે, કર્યા કરે તો આ વાતને પામે છે. ભજન વિના નર પશુ સમાન છે. ભજન ન કરે તો પછી બીજું એનાથી કાંઈ થઈ જતું નથી, અંધારું થઈ જાય. આ ગેરસમજણનું અંધારાને દૂર કરવું હોય, કલંકરૂપી કાળા ડાઘને કાઢવો હોય તો આ સત્યરૂપી એસિડ લેવું પડશે. આ ભજનમાં એવી તાકાત છે કે અધમમાં અધમ માણસ આ ભજન કરે એટલે તરત એનો બેડો પાર થઈ જાય. પછી ઉજરા પાસે જાઓ કે મેલા પાસે જાઓ, એ બોલવાનો તો શબ્દ જ છે. એ તો તમે તો એ તો સતત નહીં સ્મરણ કરે, તમારે તો કાયમ કરવાનું છે. તો એ વધે કે ઓલો વધે? પણ આપણે શું છે, આ ગાય ભેંસને ખબર નથી બિસાડાવની, ભજન જ કરતા હોય. આપણને ખબર છે તો આપણે કરવું નથી, કે કાંઈ ભજન થોડું કર્યા કરે. એટલે પછી ઓલો માયાનો જીવડો માયામાં ફેંકાઈ જાય, એ ગૂંચવણી એવી તો ચડી જાય કે એમાંથી નીકળવા એને કોઈ રસ્તો જ ન મળે. આ વાત છે, જો સમજાય તો થાય. એ તો મીરા બોલી હતી ને કે એવી પ્યાલી પીધી મારા સતગુરુને હાથે, પિતા મારે પ્રીત બંધાણી ત્રિકમ વર્ણી સંગે, દોહતણી લાગી અગ્નિ પ્રગટી અંગો અંગે, રૂવાડે રૂવાડે રોમે રોમમાં પ્રગટ થઈ જાય વાત. પછી કે અણસમજુ અજ્ઞાની મને ગાંડી કરીને માને, એ ગાંડી છે આ, હું ગાંડી કે આ દુનિયા ગાંડી? મીરા ચોખ્ખું કહે છે, બધું આવું સમજાવે છે આપણને કે ભાઈ આ એક જાતનું ગાંડપણ છે, પણ એ ગાંડપણ ન કહેવાય, એ રંગાઈ ગયું કહેવાય. રંગાઈ જાને રંગમાં સીતારામ તણા સત્સંગમાં. સીતા અને રામ, સીતા નામ સુરતા. એક રામ દશરથ ઘેર ડોલે, એક રામ ઘરોઘર બોલે, એક રામ કા સકલ પસારા, એક રામ રહે સબસે ન્યારા. આ ન્યારાનું ભજન 78,000 રામા અવતાર બગડાલમ ઋષિ તમારા થઈ ગયા બગદાણે, અહીંયા 78,000 રામા અવતાર જોયેલા હતા. એક જ ખડને પૂરે તપ કર્યું હતું એને. મકાન ઝૂંપડી બનાવી નહોતી જે માણા, એમાં એટલો ખોટી નહોતો થયો કે હારું એનું કંઈક વિચારવું પડે ને, ઓલું ભજન ભૂલાઈ જાય ને પછી. કેવો ભજનાનંદી છે બોલો.